તો બધા મજામાં હશો? તો આપણે હવા હવામાં જોવું તૈયાર થઈ નીકળી ગયા ને આ છે આપણા આઈડા અને આ ટિફિન લીધું. આપણે ટિફિન લઈને હવે જવાનું છે દુકાને, બરોબર? તો ફટોફટ આપણે નીકળી ગયા છે દુકાન તરફ, જોઈ શકો છો દુકાને. અને કિરણભાઈ હવે સાબણ આવે હેરા અને હમણાં શૈલેષભાઈ ઊભા છે અને હમણાં બકુલભાઈ જાય હેરા ભાવ બાઇક લઈને ટૂન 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 ટૂન.
શિયાળામાં આવે હેરા, શિયાળામાં.
અને શિયાળામાં નહીં લેવા. તો આ છે આપણી દુકાન, રેડી. તીખું મરચું આલી દો પેડો. તો કિરણભાઈ, ચાનો સ્વાદ બતાવી. હવે ચાની ચુસ્કી મારી દઉં. હા ભાઈ, ચાની ચુસ્કી મારે હેરા, બરોબર. અને આ ઉપર શું લેવડા કીધું?
ચા ચા.
હા, ચાય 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 પત્તી કહેતે ઉસકો. એડવર્ટાઈઝ નહીં કરવી સારી નહીં કરવી. આપણે એટલા બધા મોટા સેલિબ્રિટી નહીં, એટલે એડવર્ટાઈઝ નહીં કરવી. સબ્જી લેવા માટે ગ્રાહક આવી જાય, ચાર પાંચ સબ્જી આપી દીધું. ભાઈ, ટમાટું છે 50 રૂપિયા કિલો, કિલો ને 60 રૂપિયા કિલો. અને પેલે શું કહેવાય, સરગવાની ફળિયું છે જે ખેતરમાં આપણે હોય. અને આ છે તારા શું કહેવાય, માટલી, આ મલટા ને એ બધા મલટા કહેવાય બધું પછી મલટા. એ આના જમણવાર હે ને, ગાડી લઈને જાય ખાલી. બેઠા છીએ અને બેઠા બેઠા જોઈ શકો છો લેપટોપ મોકલતા, કારણ કે આજે ગરાગી નથી એટલે આપણે થોડું ગીત વગાડતા હતા. રેડી, જોઈ શકો છો, રેડી. આજે ગરાગીમાં આપે છે. હવે મંદી સિઝન આવી ગઈ છે, કારણ કે મેળો હતો અત્યારસો અને અત્યારે એમ કાંઈ છે નહીં. રેડી, તો જોઈ શકો છો આપણે ગીત બીત થોડુંક લઈ.